માં બકરીનું મારણ કરી મહાકાય અજગર લપાયો ટુકવડાની જીવપ્રેમી મહિલા અજગરનું કર્યું રેસ્ક્યુ પાડી શહેરમાં નેશનલ હાઈવે સ્થિત શ્રીનાથ હોટલ સામે ઇમરાનભાઈનું ભંગારનું ગેરેજ આવેલું છે જ્યાં તેમણે કેટલીક બકરીઓ પાડી હતી અને ત્યાં જ પાંજરું બનાવી રાખી હતી જ્યાં આજ રોજ મંગળવારના વહેલી સવારે પાંજરા પાસે એક મહાકાય અજગર આવી ચડ્યો હતો અને એક બકરીનું મારણ કરી નાખ્યું હતું જે બાદ આ અજગર તેને ગડી જ રહ્યો હતો ત્યારે સવારે આઠેક વાગ્યે ગેરેજમાં કામ કરતા માણસો ગેરેજ પર આવતા મહાકાય અજગર ને બકરીને ગળતા જોઈ ગભરાઈ ગયા હતા અને અજગર પણ બકરીને છોડી ત્યાં રાખેલા કબાટ નીચે લપાઈ ગયો હતો જેથી ગેરેજ સંચાલક ઈમરાનભાઈએ આ અંગે પર્યાવરણ સંરક્ષણ હેતુ કામ કરતા ટુકડાના ભાવનાબેન શૈલેષભાઈ પટેલને જાણ કરી હતી જેને પગલે ભાવનાબેન અને ઘટના સ્થળે દોડી ગયા હતા અને બકરીનું મારણ કર્યા બાદ કબાટ નીચે લપાઈ ગયેલા મહાકાય અજગરને ભારે જહેમતે રેસ્ક્યુ કરી લીધું હતું જેને લઈ ત્યાં કામ કરતા માણસોએ રાહતનો શ્વાસ લીધો હતો અજગર સાત થી આઠ ફૂટ લાંબો હતો જે રેસ્ક્યુ કરેલા અજગર વિશે પારડી રેન્જ ફોરેસ્ટને જાણ કરી હતી અને ફોરેસ્ટ એરિયામાં અજગરને મુક્ત કરવાની તજવીજ ભાવના બેને હાથ ધરી હતી મારું નામ ભાવના પટેલ છે અને હું પર્યાવરણના અને વન્યજીવોના રક્ષણ હેતુ કાર્ય કરું છું અને અમારા સાથે જિજ્ઞેશ પટેલ છે આજે શ્રીનાથ હોટલની સામે ઇમરાનભાઈનું સ્ક્રેપનું ગેરેજ છે ત્યાં એક અજગર આવી ગયો હતો અને એક બકરીનું મારણ કરી નાખ્યું હતું અને ત્યાં જ સાઈડ પર બેસી ગયો હતો એમણે તાત્કાલિક અમને ફોન કર્યો અને જાણ કરી કે અમારે અહીં એક બક અજગર આવી ગયો છે અને એક બકરીનું મારણ કરી નાખ્યું છે અને સાથે બેસેલો છે અમે તાત્કાલિક અહીં ઇમરાનભાઈના ગેરેજ પાસે આવી ગયા અને અજગરને સેફલી અજગરને રેસ્ક્યુ કરીને એને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ફોરેસ્ટ એરિયામાં છોડી દઈશું અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના આરએફઓ સાહેબને જાણ કરીશું આ લગભગ સાડા છથી સાઠ ફૂટનો મોટો અજગર છે ઘર કોઈ જીવંત પશુ પક્ષીને કરતો નથી એ પહેલાં એને આટીમાં લઈને એને મારી નાખે છે અને પછી એનો અને ઘડે છે અહીંયા અજગર કબાટ નીચે છુપાયેલો હતો હું અને મારા સાથે અજગર જિજ્ઞેશભાઈ પટેલ અમે સાથે આવીને અહીંયા જગ્યા ક્લીન કરી અને પછી અજગરનો રેસ્ક્યુ કર્યો અજગર કોઈ એક વ્યક્તિ કરતાં બે વ્યક્તિ પકડવા માટે બે વ્યક્તિ હોય તો વધારે સારું કેમકે જે જ્યારે એને પકડે એને ગ્રીપ માણે તે ટાઈમે એ ગ્રીપ લેવાની તૈયારી કરે છે તે ટાઈમે બે વ્યક્તિ સાથે હોય તો વધારે બેસ્ટ